અરે જોન્ટીભાઈ.
બોલો ને મારા વીરા.
ગણપતિ બાપાનો તહેવાર આવે છે ને, એટલે ઘર માટે એક નાનું મંદિર જોઈએ છે.
મંદિર ને મંદિર તો સરસ મજાના તને શોધી આપું.
અને મારે શણગાર માટે એકદમ યુનિક વસ્તુઓ જોઈએ છે બધી.
અને તારા માટે શણગારની આઈટમો પણ મળી જશે. બોલ, તારે મંદિર કેટલા સુધીનું જોઈએ છે પહેલા?
200-250 સુધી મળી જાય?
લા બકા, 200-250 મંદિર મળતા હશે?
અરે પૂનમ, ક્યાં કરાવું છું તું? ડેકોરેટિવ મંદિર જે આવે છે ને હમણાં, એ 200-250 નહીં, 150 રૂપિયામાં એ મળી જાય.
શું વાત કરો છો જોન્ટીભાઈ?
અને આ જો તું શણગારની આઈટમો લઈશ ને તો 20% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે એમાં.
સાચી વાત છે?
જોન્ટીભાઈ, દીપ દારૂખાનું વાળાની વાત કરો છો?
હા સોનુભાઈ.
તું સમજા?
હા મિત્રો, જો ગણેશ ચતુર્થી નિમિત્તે તમારે પણ ડેકોરેશનની ખરીદી બાકી હોય ને, તો આવી જજો દીપ દારૂખાનું, જે આવેલું છે સંતરામ રોડ, નડિયાદમાં. પહેલા તમને વેરાયટીઓ બધી દેખાશે. આની સાથે પહેલા મંદિર જોઈ લો, થર્મોકોલનું સરસ મજાનું જોરદાર મંદિર. બીજી બેકડ્રોપ બતાવું છું. આ બધી બેકડ્રોપ છે અહીંયા.
વાવ, જોન્ટીભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા મોર્યા. તો આ વખતે નવું શું શું મળી રહેવાનું છે?
સૌ પ્રથમ તો કેવું જોન્ટીભાઈ, આપણે જન્માષ્ટમી નિમિત્તે ડેકોરેશનમાં દરેક કસ્ટમરે બહુ જ સારો રિસ્પોન્સ આપ્યો.
હા હા
અને હવે ગણેશ ચતુર્થી માટે બી સારામાં સારું ડેકોરેશન બધું સેટઅપ કર્યું છે આપણે.
હમ હમ
બીજું જોન્ટીભાઈ, આપણે દરેક કસ્ટમરને ડેકોરેશન સાથે જે પણ બિલ થાય બધું ફ્લેટ 20% ડિસ્કાઉન્ટ આપીશું બધી વસ્તુ પર.
20% ડિસ્કાઉન્ટ અલગ આજે મળી જવાનું છે આ વખતે તમને. વિજયભાઈ, આ ફોલ્ડેબલ મંદિરો છે?
હા જોન્ટીભાઈ, આ દરેક ફોલ્ડેબલ મંદિર આવશે અને દરેક પ્રકારનું આની ઉપર ડેકોરેશન બી બહુ ફાઇન રીતે કરેલું આવશે.
ઇવન મિત્રો, તમે નાનું ડેકોરેટિવ મંદિર શોધી રહ્યા હોય બાપ્પા માટે, તો માત્ર 150 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જમાં તમને મળી જવાનું છે. માત્ર 150 રૂપિયા કહું છું. અને આની સાથે જો આ સરસ મજાની વેલો પર તમને એ ડિઝાઇનમાં મળી રહેવાની છે. આ છે દાદા માટેનું સરસ મજાનું સિંહાસન, એ પણ થર્મોકોલનું. આ છે સરસ મજાની લાઇટિંગ. આ છે ફાઇકસ, તમે જોઈ શકો છો. આની સાથે ઓમ છે, ગણેશ છે. આવી નાની નાની વેરાયટીઓ પણ ઘણી બધી તમને સજાવટ માટે મળી રહેવાની છે. બીજી વેરાયટીની જો વાત કરીએ તો તમને ગુલાલ, એટલે ગુલાલમાં પણ સુગંધિત ગુલાલ અને એ પણ કટ્ટે કટ્ટા તમને મળી રહેવાના છે. આની સાથે બીજી વેરાયટી બતાવું. જો સજાવટ માટે પાછળના પડદા છે, આ ટોપીઓ છે બાપ્પાની, આ છે પટ્ટીઓ, આની સાથે આ વેલા જોઈ શકો છો. આ છે ફેન્સી હાર, જે એ પણ લેટેસ્ટ વેરાયટીમાં મળી રહેવાના છે. દાદાના સિંહાસનમાં પણ તમને એટલી બધી વેરાયટીઓ મળી રહેવાની છે અહીંયા. તો ભાઈ, સ્ટોક પતે એના પહેલા જલ્દીથી ડેકોરેશનની ખરીદી કરી લેજો અને 20%નો લાભ લેવાનો તો ભૂલતા જ નહીં. વધુ માહિતી માટે મેં એડ્રેસ અને મોબાઈલ નંબર બી સ્ક્રીન પર આપેલા છે.